હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સો આજની આપણી રેસીપી છે રવાનો શીરો. આપણે આજે રવાનો શીરો બનાવીશું ગાયના ઘીમાં. તો સૌપ્રથમ તો અમે ગાયનું ઘી લીધું છે કે કેટલી ક્વોન્ટિટીમાં બનાવવો છે એ પ્રમાણે આપણે ગાયનું ઘી છે એ લેવાનું છે અને ગરમ થવા દેવાનું છે. એ ગરમ થઈ જાય પછી આપણે એમાં શીરો એડ કરીશું. તમારે શીરો કેટલો બનાવવો છે, એક વાટકી કે બે વાટકી? અમારા ઘરમાં તો આજે ગેસ્ટ છે, સો એના લીધે આમ લંચ સાથે થોડું મિષ્ટાન જેવું સ્વાદિષ્ટ, લાઈક મીઠાઈ જેવું બનાવીએ છીએ. તો સોજીનો શીરો, રવાનો શીરો એ કમ્પલસરી, મતલબ નોર્મલી હોય છે એમ જ્યારે ગેસ્ટ હોય ત્યારે. સો આજે અમે શીરો બનાવીએ છીએ, રાઈટ? તો ઘીમાં બરોબર આ રીતે આપણે શેકાવા દેવાનો છે, જ્યાં સુધી એકદમ આમ એરોમેટિક સુગંધ ના આવવા લાગે ઘીની, ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. અને બીજી આના પ્રોપર્ટી એ હોય છે કે થોડો જે વ્હાઈટ હોય ને એમાંથી સેજ એવો બ્રાઉનિશ જેવો દેખાવા લાગે છે, ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનો છે. અને પ્રોપર બળી ના જાય નીચે શીરો, જે રવો છે એ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આપણે આ રીતે ધીમા તાપે હલાવતા રહેવાનું છે, એટલે સોજી છે એ એકદમ બરોબર ચડી જશે. જો બરોબર શેકાશે નહીં તો એનો સ્વાદ સારો નહીં આવે, એટલે આપણે આવી રીતે ધીમા આંચ ઉપર એને ઘીમાં શેકાવા દેવાનું છે. તો આપણે ધીરે ધીરે એને શેકાવા દઈશું. શું ગામડાઓમાં લોકો મોસ્ટલી ભજીયા અને શીરાનો બહુ જ શોખીન હોય છે. મહેમાન આવ્યા તો ચલો રવાનો શીરો અને ભજીયા કમ્પલસરી, પૂછ્યા વગર બનાવી જ નાખવાનું. સો આ એકદમ જૂની રીત રિવાજ પ્રમાણે ચાલ્યું આવે છે. તો હજુ ઘણા લોકો ફોલો કરે છે, ઘણા લોકો ફોલો નથી કરતા. સો હવે રવો છે આપણે, સોજી છે આપણે શેકાઈ ગયો છે. એમાં એની જે ક્વોન્ટિટી છે એના અનુસાર આપણે પાણી એડ કર્યું છે અને શુગર એડ કરી છે, ખાંડ એડ કરી છે. નોર્મલી અમે ખાંડ વાળું ઓછું ખાઈએ છીએ, તો ખાંડ ઓછી એડ કરી છે. તો શીરો છે એ સેજ એવો મોળો લાગશે, બટ આમ એવું નહીં કે સાવ મોળો, પણ થોડો એવો. અને ડ્રાય ફ્રૂટ્સ પણ ઓછા જ નાખ્યા છે, કેમ કે મારા ભાઈને ડ્રાયફ્રૂટ્સવાળું જે મિષ્ટાન હોય એ ઓછું ભાવે છે, તો થોડા એવા ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે.
હવે આપણે એને પ્રોપર હલાવવાનું છે અને ઉપરથી થોડું ઘી એડ કરવાનું છે. ઘી છે એ છૂટું ના પડી જાય જ્યાં સુધી આમ જે તાવીથો છે ને એમાં રવો છે ને એ તમારો ચોટવો ના જોઈએ, મતલબ ચીકણો ના થવો જોઈએ. આવી વસ્તુમાં કેવું છે કે ઝીણી ઝીણી વસ્તુનું બહુ આમ ઇઝી હોય છે બનાવવું, પણ ઝીણી ઝીણી વસ્તુનું બહુ ધ્યાન રાખવું પડે છે. એટલે જ્યાં સુધી તાવીથામાં રવો છે એ આમ ચોટવો ના જોઈએ, મતલબ અલગ પડવો જોઈએ, ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. એટલે પ્રોપર આપણો રવો છે એ શેકાઈ જશે. જ્યાં સુધી અલગ ના પડે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું અને શેકાવા દેવાનું છે. સી, આમ ચોટતો નથી, તમે જોઈ શકો છો કે અલગ પડી ગયું છે ઘી અને સૂજી. See how beautiful, wow! ચલો, તમે પણ બધા જમવા. ખૂબ સરસ મજાનો શીરો બની ગયો છે. આમાં તમે એક્સ્ટ્રા ડ્રાયફ્રૂટ્સ ઘણા બધા એડ કરી શકો છો. મગજતરી છે, પછી બદામ, કાજુ, કિશમિશ, કેસર છે. આમાં શું છે કે તમને તમારા ઉપર છે કે તમને કેટલું અને કેવું ભાવે છે એમ. તો તમને વધારે ડ્રાયફ્રૂટ્સવાળું ભાવતું હોય તો એ તમે વધારે ટોપિંગ કરી શકો છો, એવું કશું ગાર્નિશિંગ કરી શકો છો. મેં ડીશમાં છે એને પ્રોપર સર્વ કર્યો છે. હવે એને આપણે કટ કરીશું. આજે તો મહેમાન પણ ખુશ ખુશ થઈ જશે. ખૂબ સરસ શીરો બનાવ્યો છે મેં અને ભાભીએ. ચલો, તમે પણ બધા જમવા. તો thank you for watching.